આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી બેઠક પૂર્વે ભારતીય જનતા પાર્ટીના છપોરેટર અને માધવભાઈ દવેલગામની અંદર જે ભારતીય નાગરિકોની જે અઠ્યાવીસ લોકોની જે ત્રાસવાદીઓ જે હત્યા કરી છે અને રાજકોટ શહેરની અંદર સિટી બસ ના ડ્રાઈવરની ભૂલના કારણે ચાર રાજકોટના શહેરીજનોના જે મૃત્યુ થયા તેમના દિવંગત આત્માને શાંતિ માટે રાજકોટ મહાનગરપાલિકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે બે મિનિટનું મૌન પાડીને આજની આ સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત કરી હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ બત્રીસ દરખાસ્તો મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા મને આપવામાં આવી હતી કુલ બત્રીસ દરખાસ્તોનો એકસો કરોડ ઓગણત્રીસ લાખ છપ્પન હજાર ના માતબર ખર્ચે રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં સર્વાંગી વિકાસ માટે ની આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની આ સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તો મંજૂર કરી છે ખાસ કરીને બે હજાર ચોવીસના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક નવો સાઉથ ઝોન બનાવવાની અમે લોકોએ સૌ પદાધિકારીઓએ જાહેરાત કરી હતી કારણ કે રાજકોટ ડે બાય ડે દિન પ્રતિદિન રાજકોટ મોટું થતું જાય છે રાજકોટના હાલમાં ભૌગોલિક દ્રષ્ટિએ રાજકોટ સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન હતા પરંતુ કોઠારીયા સોરઠિયાવાડી થી જે ઉપરનો વિભાગ છે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહેવાસીઓ રહેવા આવ્યા છે તો એમને અહીંયા સુધી નો આવવો પડે કે ઈસ્ટ ઝોન સુધી નો આવવો પડે ને એમની સુખાકારી માટે મારા દ્વારા બે માં એક સાઉથ ઝોન ની જાહેરાત કરવામાં આવી હતી એ પણ સાઉથ ઝોન આજે સ્ટ્રીમિંગ કમિટી ની અંદર મંજૂર કરવામાં આવ્યું છે બીજું રાજકોટના બાળકો માટે અને રાજકોટના શહેરીજનો માટે એક અલગ અલગ ઝોન ની અંદર અમે લોકો સ્порટ સંકુલ બનાવીએ છીએ હાલમાં જ આપણે મોડી નું માન્ય મુખ્યમંત્રી શ્રી ના હાથે મોડી નું સ્порટ સંકુલ લોકાર્પણ કર્યું એવી જ રીતે આજે ઓર્ડર નંબર સત્તર ની અંદર નવું સ્порટ સંકુલ બનાવવાની એક દરખાસ્ત હતી કે જે એ પણ મંજૂર કરવામાં આવી છે

અને સંપૂર્ણપણે આધુનિકરણ સાથેનું અધ્યતન ટેકનોલોજી સાથેનો આ સૌ અમે બનાવીએ છીએ